જપો. પણ માળા પડી ન રહેવી જોઈએ, ફરવી જોઈએ. તુલસીની માળા હોય કે તુલસીનો ગુટકો રામાયણનો, તુલસીની રામ સુમરણી હોય કે તુલસીનું રામચરિત માનસ હોય, એ પડ્યા ન રહે. માળા પણ હાથમાં. એક બાપુને કોકે પૂછ્યું કે બાપુ, આ માળા તમે ફેરવો, આમ રોજની કેટલી થાય? તો બાપુ કે જેવા ભક્તો એની ભીડ, એના ઉપર આધાર છે ભાઈ, જેવા મળવાવાળા. કારણ કે મળવાવાળા આવે ત્યારે જ માળા હાથમાં હોય, નહીં તો તે એક પડી રહે. તો એમ નહીં, આ એરોપ્લેન છે ને, એ જેટલું નીચે પડ્યું રહે એરપોર્ટ ઉપર એટલું નુકસાન વધારે. એ જેટલું ફરતું રહે આકાશમાં, એરલાઇનને એટલો ફાયદો. એ માળા પણ પડી ન રહેવી જોઈએ. માળા રામચરિત માનસનું પુસ્તક એ પણ પડ્યું ન રહેવું જોઈએ, રોજ એનો પાઠ થવો જોઈએ. તો માળા ફરતી રહે, માણા ફરતો રહે. એટલે કેમ આ ચીડાય છે? મારો કઈ વાંક છે? હે તો જો અહીંથી કઈ આઘું કરું, સમજી ગયું, બરાબર. એને દુખતું હતું. ઘણા માણસને દુખે ક્યાંક, તમે એવી રીતે, એટલે એનો ઉપાય કરવાનો. બીજું ઘરમાં ઘણાને દુખે, અવાજ કરે, તો આપણે એનો ઉપાય કરવાનો. ઘરમાં દુખે, સમાજમાં દુખે, રાજકારણમાં દુખે, ઘણાને સરકારમાં દુખે, એનો ઉપાય કરવાનો. દુઃખ ન થવું જોઈએ કોઈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. તો માળા ફરતી રહેવી જોઈએ, શરીરમાં લોહી ફરતું રહેવું જોઈએ, બ્લડ સર્ક્યુલેશન બરાબર ચાલે, ઇકોનોમીમાં સમાજમાં પૈસો ફરતો રહેવો જોઈએ, એમ નદી પણ વહેતી રહેવી જોઈએ. સાધુ ચલતા ભલા, પાણી વહેતા ભલા. તો પર્વત છે એ અચલ છે, જોગંદરની જેમ અચલ. મેરુ તો ડગે પણ જેના મનડા ડગે. પણ એ પર્વતની દીકરી, બધી નદીઓ આમ તો પાર્વતી જ કહેવાય, એ વહેતી રહેવી જોઈએ અને વહેતી વહેતી સમુદ્રમાં જાય. યથા નદીનામ બહવોંબુવેગા સમુદ્રમેવાભિમુખા દ્રવંતી, ગીતા કહે છે. ગઈકાલે આપણે ચર્ચા કરી હતી કે નદીનું વહેણ જે દિશામાં વહેતી હોય, જ્યાંથી વહેતી હોય, પણ એનું લક્ષ્ય સમુદ્ર હોય છે. એક શ્લોક છે આપણે ત્યાં, આકાશાત પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગરમ સર્વદેવ નમસ્કાર કેશવમ પ્રતિગચ્છતિ. વરસાદનું વરસેલું પાણી ગમે ત્યાં વરસે પણ અંતે સમુદ્રમાં જાય છે. એમ ગમે તે દેવને નમસ્કાર કરો, અંતે શ્રી કૃષ્ણ દ્વારકાધીશને મળે. કારણ કે દ્વારકાધીશમય છે, વિષ્ણુમય છે આ સર્વ જગત. તો આપણે વાત કરતા હતા એ કે માળા હોય ને, સુમરની હોય કે 108 પારાની માળા હોય તો એને મેર આવે, સુમેર. એમ અમારે જનોઈમાં પણ એ નવતંતુ ભેગા થાય ત્યાં પછી ત્રણ ગ્રંથિ આવે, ત્યાં ગાંઠ એક મારવામાં આવે, એના ઉપર એક ગાંઠ, એના ઉપર એક ગાંઠ. નવતંતુમાં નવદેવતાઓનું આવાહન થાય તો આ ત્રણેય ગાંઠમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું આવાહન થાય છે. એટલે જનોઈ પહેરીને ફરતો દ્વિજ એ સદા સાવધાન રહે કે આ 9 ને 3 12 દેવતાઓ સતત મારી સાથે છે, મારા કર્મના એ સાક્ષી છે. હું સંધ્યા ચૂકી જાઉં તો એની નોંધ લેવાય છે દેવતાઓ દ્વારા કે આજે આણે ગાયત્રીના જપ નથી કર્યા. તમારું બાળક સ્કૂલમાં ભણતું હોય ને હોમવર્ક ન કરે તો નિશાળના ટીચર એને પૂછે છે, એને દંડ આપે છે, ઉઘરાણી કરે છે, કેમ હોમવર્ક કરીને નથી આવ્યો, લેસન કેમ નથી કર્યું? એટલે પછી બાળકની મમ્મીઓને વધારે ટેન્શન હોય. ઓલો ટીવી જોતો હોય, બહુ રમતો હોય કે વિડીયો ગેમ મોબાઈલમાં, એ લેસન કર, મારે ઠપકા સાંભળવા પડે છે તારી ટીચરના. એમ સંધ્યા ન કરે બ્રાહ્મણ. અહરહ સંધ્યામુપાસીત, અહરહ રોજ રોજ નિત્ય સંધ્યા કરવી જોઈએ, ગાયત્રીના જપ કરવા જોઈએ. નહીં તો આ જનોઈના જે દેવતાઓ છે એ સાક્ષી છે, ઉઘરાણી કરે, ઠપકો આપે. એટલે ખાવામાં તો આળહ નથી કરતો, ત્રણ ત્રણ વાર ખાય છે, અને સંધ્યા કરવામાં આળહ તને હેનું થાય છે? ભગવાનના નામનો જપ કરવામાં તને હેની ઊંઘ આવે છે? રામ નામ મેં આલસી, ઓ ભોજન મેં હોશિયાર, તુલસી એસે જીવ કો બાર બાર ધિક્કાર.
એટલે ભજન દુનિયાને દેખાડવા માટે નથી કરવાનું. ભજન તો આપણે આપણી સાધના, આત્મવિકાસની એના માટે કરવાનું. એટલે સાધુઓ ભજન એકાંતમાં કરે. બને ત્યાં સુધી ભજન અને ભોજન એકાંતમાં થાય સારું. ભગવાનને થાળ ધરવામાં આવે, મોટા મોટા મંદિરોમાં ટેરો આવે, હમણાં દર્શન નહીં થાય, કેમ? તો ભોગ આવ્યો છે, ઠાકોરજીનો ભોગ. ઠાકોરજી આરોગી રહ્યા છે. ભજન એકાંતમાં, ભોજન એકાંતમાં. તો એ જનોઈના ત્રણેય તંતુમાં પાછા ત્રણ ત્રણ તંતુ હોય છે, એટલે 9 થાય. એમ અહીંયા તરવેણીની તરવેણી થઈ છે. આ સાધુ સંતો એ પણ તરવેણી. અને હું કામ સાધુ સંતો આવે ને બેહે? દયા થકી તરવેણી, તમે તરવેણીમાં જય હો જય હો માં જગદંબે. દયા થકી તરવેણી, દયા પરઈ. સનતકુમાર દયા કરવામાં તત્પર, દયાળુ. હું જો કદાચ ભૂલતો ન હોઉં તો બગડાણા બજરંગદાસજી બાપુ એ લગભગ બધાને દયાળુ કહીને બોલાવતા ને, આવો દયાળુ, હું આવ્યા દયાળુ. સાધુ દયા પરઈ. સુખદેવજી દયાળુ છે, નહીં તો એ પરમહંસ એને કોની પડી હોય વાલા. પણ રાજા પરીક્ષિતને 7 દિવસ પછી મરવાનું છે, તક્ષકના દંશથી એનું મૃત્યુ છે. સતત વિચરણ કરતા એવા પરમહંસ પરિવ્રાજકાચાર્ય સુખદેવજી 7-7 દિવસ પલાઠી મારીને બેસી ગયા અને મૌન રહેનારા, પરબ્રહ્મનું મનન ચિંતન કરનારા એ મૌન છોડીને મુખર બને અને 7-7 દિવસ ગળું તોડી તોડીને કથા સંભળાવે, એનું કારણ દયા પર છે. દયા પર એટલે કે દયાળુ છે, દયા કરવામાં તત્પર. ધર્મનું મૂળ દયા છે. દયા ધર્મ કા મૂલ હૈ. દયા ન રહી તો ધર્મ જ ન ટકે વાલા. નાસ્તિ મૂલમ કુતો શાખા. જો મૂળ જ ન હોય તો શાખા હે નહીં. દયા એ ધર્મનું મૂળ છે. દયા ધર્મ કા મૂલ હૈ, પાપ મૂલ અભિમાન. તુલસી દયા ન છાડીએ જબ લગ ઘટ મેં પ્રાણ. દયા પરૈ. એટલા માટે નારદજીએ સનતકુમારોને કહ્યું દયા પરૈ.
દયા કરવામાં સદા તત્પર. આવા દયાળુ સંતો એ હાલતું ચાલતું પ્રયાગ છે, એ તરવેણી છે. એનામાં ગંગા, યમુના, સરસ્વતી, કારણ કે યમુનાના કિનારે કૃષ્ણ પરમાત્માએ જે લીલા કરી એ સરસ્વતીના કિનારે બેસી વ્યાસજીએ લખી અને શુકદેવે ગંગાને કાંઠે બેહી અને સંભળાવી પરીક્ષિતને. એટલે ભાગવતમાં એ ગંગા, યમુના અને સરસ્વતીની તરવેણી, અને અહીંયા પણ હિરણ કપિલા અને તરવેણી, સરસ્વતી એની તરવેણી. તો તરવેણીની તરવેણી એટલે 3 તેરી 9. બ્રાહ્મણો જનોઈ પહેરે ને, બ્રાહ્મણો જ નહીં, બધા દ્વિજ વર્ણ પહેરવી જોઈએ. એ જે જનોઈ પહેરે એમાં આમ ત્રણ ધાગા, પણ ત્રણેય ધાગામાં પાછા ત્રણ ત્રણનો સમન્વય હોય. એટલે હકીકતમાં 9 તંતુ છે જનોઈમાં. અમારે સમયે સમયે જનોઈ બદલાવવાની આવે. રક્ષાબંધન હોય ને ત્યારે અમે શ્રાવણી કરીએ, અને શ્રાવણી કર્મ બહુ લાંબુ હાલે. બ્રાહ્મણો જનોઈ બદલાવે. જ્યાં જળ હોય ને, એ તળાવ હોય, કુંડ હોય, નદી હોય, કાંઈ નહીં તો નળ હોય, સારી રીતે આવતો હોય પાણી એવું. પણ પાણી જરૂર, પાણી વગર ન થાય. એટલે શ્રાવણી કર્મ, અને એમાં જનોઈ બદલાવાની આવે. શ્રાવણીમાં જનોઈ બદલાવાની હોય, તમે કોઈ અશૌચ લાગે, સૂતક લાગે ત્યારે પણ જનોઈ બદલાવવી પડે. તમે કોઈ મૃત્યુ પામ્યું હોય ને એના અંતિમ સંસ્કારમાં ગયા હોય સ્મશાનમાં, તો પણ ઘરે આવી સ્નાન પણ કરવું પડે અને જનોઈ પણ બદલાવવી પડે બ્રાહ્મણે. અને કાંઈ એવું ન થયું હોય તોય તે અમુક સમય પછી જનોઈ બદલાવવાનું વિધાન છે શાસ્ત્રમાં. અને એ જ્યારે જનોઈ બદલાવે ત્યારે નવી જનોઈ હોય એનું પેલા પ્રોક્ષણ થાય, પછી એની અંદર નવતંતુમાં નવ દેવતાઓનું આવાહન થાય. આ શાસ્ત્રની વિધિ છે. એટલે આમ દેખાય જનોઈમાં ત્રણ ધાગા, પણ એ ત્રણેયમાં પાછા ત્રણ ત્રણ હોય, એટલે 9 તંતુ થાય ટોટલ. અને 9 તંતુમાં 9 દેવતાઓનું આવાહન. એમાં પ્રથમ તંતુમાં કયા દેવ, બીજા તંતુમાં કયા દેવ, આ બધું શાસ્ત્રમાં કીધા પ્રમાણે વિધિ કરવાની હોય. અને પછી એ જ્યાં બે તંતુ બધા ભેગા થાય ને ત્યાં ગાંઠ, જેમ તમારે માળા મેર હોય ને એમ ત્યાં ગાંઠ. અમારા હરિઓમ દાદા માળા જ બનાવ્યા કરે. ક્યાં ગયા હરિઓમ દાદા? ક્યાં ગયા? વયા ગયા?
પટેલ શરીર છે, કડવા પટેલ શરીર છે, ગોવર્ધનભાઈ નામ. પણ એના ગુરુએ કહ્યું એટલે ત્યારથી એક એક હુયો આપ્યો અને એક ઓલું કંઈક આપ્યું, એટલે તુલસીના લાકડામાંથી પારા કરી કરી અને પછી એની અંદર હુયાથી કાણા પાડીને માળા બનાવવાની. અને સુમરની હત્યાવી બેરખો, હત્યાવી પારા અને એક મેર, એટલે બનાવ્યા જ કરે છે અને બધાને દીધા જ કરે છે એમને. બસ આ એનું ભજન છે, આની સાધના છે. સવારના મેં અહીં જોઈતા, પછી નીકળ્યા હશે. સાંદીપનીમાં જ્યારે આવે ને તો અમારે સાંદીપનીમાં તુલસી બહુ, લીમડાઈ બહુ, પીપળાય થાય. અમારે ભૈરવજીના મંદિરની બાજુમાં પીપળો અને પીપળાની પાસે લીમડો, એની મેળે ઉગ્યો. આ પીપળો એ ભગવાન વિષ્ણુનું સ્વરૂપ છે અને લીમડો એ લક્ષ્મીના સ્વરૂપે ગણાય છે. એટલે પીપળાની હારે લીમડો હોય ને તો લક્ષ્મી નારાયણ છે એમ માનવાનું, અને આપોઆપ નીકળે. અમારે આમે હરિમંદિરમાં લક્ષ્મીનારાયણ છે આરાધ્ય, અને ત્યાં ભૈરવજીની બાજુમાં અમારે સિદ્ધ ભૈરવ છે, સૌમ્ય ભૈરવ, એની બાજુમાં પીપળો અને પીપળામાંથી પાછા લક્ષ્મીજી, એટલે લક્ષ્મી પૈણ્યા એટલે એ આમ જુગલ સ્વરૂપ અમે પૂજા કરીએ છીએ એની. પીપળાને ખાલી શનિવારે અડાય, પીપળે પાણી રેડો તમે તારે, બાપી પીપળાને સ્પર્શ કરવાનું વિધાન શનિવારે. અશ્વત્થ સર્વવૃક્ષાણામ, ભગવાન કહે છે બધા વૃક્ષોમાં અશ્વત્થ, અશ્વસ્થ ન બોલાય, અશ્વત્થ, સ અડધો નહીં બોલવાનું હારે, કારણ વગરનું હું કેમ ઘુસેડો છું? અશ્વત્થ તો અડધો જ ખાલી, અશ્વત્થ, અશ્વત્થ સર્વવૃક્ષાણામ, બધા વૃક્ષોમાં અશ્વત્થ હું છું, ભગવાન કહે છે. પીપળો એ ભગવાનનું સ્વરૂપ છે, એટલે પીપળે પાણી રેડો, સર્વ જના પિતૃ સ્વરૂપી ભગવાન જનાર્દન તૃપ્ત થાય. આને કારણે બધા પીપળામાં ભૂતનો વાસ માની લીધો લ્યો ઘણી જગ્યાએ. એવું નથી, પીપળામાં બધાય ભૂતોનો જે સ્વામી છે ભગવાન બેઠા છે, એ સ્વરૂપે ભગવાન છે. તો એની સાથે જો લીમડો એની મેળે નીકળ્યો હોય તો એ લક્ષ્મી નારાયણનું સ્વરૂપ ગણાય છે. તો તુલસી પણ બહુ થાય અમારે સાંદીપનીમાં. પછી તુલસી વન વયા જાય ને એટલે પછી મેં હરિઓમ દાદાને કીધું, મેં કીધું આ વન વયા ગયા તુલસીના બધાય કાષ્ટ હાંચવી રાખીને પછી અમે દઈ દઈએ, તમે આમાંથી માળા બનાવો. અટાણે તો હાવ હાચી તુલસીની માળાય મળતી નથી જલ્દી.
એટલે એના ગુરુના આદેશ પ્રમાણે બરાબર માળા બનાવ્યા કરે. કાલે જ મને આપી ગયા સુમીરની બનાવી. જ્યારે જ્યારે આવે ત્યારે તમે જે માળા લાવો ને ફૂલની, એ હાર પહેરાવો એ તો કરમાઈ જાય, પણ એ એવી માળા લઈ આવે છે કે જે કોઈ દી કરમાય નહીં. અને પાછી એ માળા હું અમુક અમુકને પછી આપીને ધંધે લગાડું કે રામ ભજો રામ ભજો રામ ભજો બાવરે,
રામ ભજો રામ ભજો રામ ભજો બાવરે.
હરિ બોલ. શ્રી રામ ભજો રામ ભજો રામ ભજો બાવરે,
શ્રી રામ ભજો રામ ભજો રામ ભજો બાવરે.
શ્રી રામ ભજો રામ ભજો રામ ભજો બાવરે,
રામ ભજો રામ ભજો રામ ભજો બાવરે.
શ્રી રામ ભજો રામ ભજો રામ ભજો બાવરે.
રામ ભજો રામ ભજો રામ ભજો બાવરે.
એ ગાઓ ગાઓ ગાઓ, પ્રેમથી ગાઓ. રામ ભજો રામ ભજો રામ ભજો બાવરે,
શ્રી રામ ભજો રામ ભજો રામ ભજો બાવરે.
શ્રી રામ ભજો રામ ભજો રામ ભજો બાવરે,
શ્રી રામ ભજો રામ ભજો રામ ભજો બાવરે.
શ્રી રામ ભજો રામ ભજો રામ ભજો બાવરે,
રામ ભજો રામ ભજો રામ ભજો બાવરે.
શ્રી રામ ભજો રામ ભજો રામ ભજો બાવરે.
શ્રી રામ ભજો રામ ભજો રામ ભજો બાવરે.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
રામ ભજો રામ ભજો રામ ભજો બાવરે,
શ્રી રામ ભજો રામ ભજો રામ ભજો બાવરે.
રામ ભજો રામ ભજો રામ ભજો બાવરે. શ્રી રામ ભજો રામ ભજો રામ ભજો બાવરે.